આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનને લઈને એક મોટો અપડેટ સામે આવ્યો છે. લગભગ 4 કલાકના દરોડા અને પૂછપરછ બાદ ઈડીની ટીમે સોમવારે તેની ધરપકડ કરી હતી. અગાઉ તેણે દાવો કર્યો હતો કે ઈડીના લોકો તેની ધરપકડ કરવા તેના ઘરે પહોંચ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે ઈડીની ટીમ ઓખલાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનના ઘરે દરોડા પાડવા પહોંચી હતી. જો કે પહેલા અમાનતુલ્લા ખાને ઈડીની ટીમને ઘરમાં પ્રવેશવાની મંજૂરી આપી ન હતી, કારણ કે ઈડી સાથે સ્થાનિક પોલીસની કોઈપણ ટીમ ન હતી. ત્યારબાદ સ્થાનિક પોલીસને બોલાવવામાં આવી હતી. તે બાદ પોલીસની ટીમે આવીને અમાનતુલ્લાનો ગેટ ખોલ્યો, જે બાદ ઈડીની ટીમ ઘરમાં ઘૂસીને તપાસ શરૂ કરી હતી. આ મામલે ઈડી સાથે સંકળાયેલા સૂત્રોએ પુષ્ટિ કરી હતી કે દિલ્હી વકફ કૌભાંડમાં અમાનતુલ્લા ખાનના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશનમાં ઈડીના 6થી 7 અધિકારીઓ સામેલ હતા, તેમજ દિલ્હી પોલીસની ભારે ટીમ તેમના ઘરની બહાર હાજર હતી. આ દરમિયાન અર્ધ લશ્કરી દળના જવાનો પણ હાજર રહ્યા હતા. ત્યારે 4 કલાકના દરોડા અને પૂછપરછ બાદ ઈડીએ ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ધરપકડ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.